સુરતને સ્વચ્છતામાં દેશમાં પહેલો નંબર અપાવનારા સફાઈ કર્મચારીઓનું જ કોન્ટ્રાક્ટર કરે છે શોષણ સુરત મહાનગરપાલિકાના ગાર્બેજ કલેક્શનમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીનો વિરોધ જીગર ટ્રાન્સપોર્ટ કંપની જેટીસીના કર્મચારીઓનો વિરોધ કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો કોન્ટ્રાક્ટર દ્વારા ઓછા પગારમાં શોષણ કરવામાં આવતું હોવાનો આક્ષેપ ડ્રાઈવરનો આઠ હજાર પાંચસો અને સફાઈ કર્મચારીનો સાત હજાર પગાર આપવામાં આવે છે આટલા ઓછા પગારમાં બારથી ચૌદ કલાક કામ કરાવવામાં આવતું હોવાનો આક્ષેપ આ ઉપરાંત કોન્ટ્રાક્ટર દ્વારા ફરજિયાત ભંગાર ભેગો કરી લાવવાની ચીમકી અપાઈ છે જો સફાઈ કર્મચારી ભંગાર લાવવાની ના પાડે તો તેને નોકરીએથી કાઢી મૂકવામાં આવે છે અથવા તો હાજરી પૂરવામાં આવતી નથી પગાર વધારવામાં આવે અને શોષણમાંથી મુક્ત કરવામાં આવે તેવી સફાઈ કર્મચારીની માગણી રિપોર્ટર નૈતિક રેશમવાળા સુરતથી મનીષાબેન માગેલા મનીષાબેન સુટ અરજી છે કઈ રીતે હેરાન અમને એ માટે હેરાન થાય છે કે અમે આખો દી કામે જોઈએ અને અમારી પાસે ફેરા પણ માંગે અમે ફેરા પણ બરાબર માર્યો તો અમારો ટાઈમ પર પગાર ભી ન આવે આ ઝારનો નવો સાહેબ આવેલો છે ને અમારો જીગા ટ્રાન્સફરમાં ત્યારની આ તપલીક થઈ છે અમને નકર અમારો જે કાંજી શેડ હતો ને એક નંબર શેડ હતો કોઈ દી તપલીક ના આપી કોઈ દી નહીં અમને ઉલટા અમને દુખ પડે અમારો એક્સિડન્ટ થયોય ગમમે દી થ્યુય અમને તપલીક કાઢી નાખે અને આ છે એવું નહીં ચાલે છે અમારો તો આવ અમારો એટલે અમારો જીવ આત્મા આખો છે તો આજના 5 વાગે ઉધી છૂટી મળે અમે કામ જ કર્યા રાખે તો અમે કામ કરે તો અમારો પગાર આપો અમારે બીજી તમારી જોડે કાઈ નથી જોતું અને ભંગર બાબત ના ભી તો અમે તો રોડ પર નું કચરો અમે ભરીએ અને આ લોકો તો ગાડી પર ચાલે પણ અમે રોડ પર નું કચરો ભરીએ એવું કચરો ભરીએ ને કે આ ટાટિયા

થાય એ અમારી જોવા કચરામાં હાથ ની નાખે અગર અમે કમાશું કમાશું તો અમારું આગળ થશે ને કઈ નકર અમારી જોડે તો કાઈ નથી શું છે બીજ નીચે રહેવાની અમારી હાલત છે